નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Dharmik Puran Stories, ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝમાં. મિત્રો, શું એક નાનકડો વિચાર માણસની આખી જિંદગી બદલી શકે? જવાબ છે હા. ઘણીવાર આપણી પરિસ્થિતિ નહીં, પણ આપણી વિચારસરણી આપણને આગળ વધતા રોકતી હોય છે. આજે ધાર્મિક પુરાણ સ્ટોરીઝ પર આપણે એક એવી જ પ્રેરણાદાયી વાર્તા સાંભળીશું જે સાબિત કરશે કે જો તમે તમારી જાતને બદલવા તૈયાર હોવ, તો દુનિયા તમારા કદમોમાં ઝૂકવા તૈયાર છે. તો ચાલો શરૂ કરીએ આજની આ અદ્ભુત વાર્તા. એક શહેરના રેલવે સ્ટેશન પર એક ભિખારી રહેતો હતો. રોજની જેમ તે આવતી જતી ટ્રેનોમાં મુસાફરો પાસે ભીખ માંગતો અને પોતાનું પેટ ભરતો. પણ તેને ખબર નહોતી કે આજે તેની જિંદગી હંમેશા માટે બદલાવાની છે. એક દિવસ તેણે એક સૂટબૂટ પહેરેલા પ્રતિષ્ઠિત વેપારીને જોયા. ભિખારીને લાગ્યું કે આ માણસ તો બહુ અમીર છે, આજે તો મોટી ભીખ મળશે. તે વેપારી પાસે ગયો અને હાથ ફેલાવ્યો. પણ પેલો વેપારી કંઈક અલગ જ હતો. તેણે શાંતિથી ભિખારી સામે જોયું અને પૂછ્યું, તું હંમેશા લોકો પાસે માંગતો જ રહે છે, શું ક્યારે કોઈને કંઈ આપે છે? ભિખારી ચોંકી ગયો. તેણે કહ્યું, સાહેબ, હું તો ભિખારી છું, મારી શું ઓકાત કે કોઈને કંઈ આપી શકું? ત્યારે વેપારીએ ગંભીરતાથી કહ્યું, જો તું કોઈને કંઈ આપી શકતો નથી, તો તને માંગવાનો પણ કોઈ હક નથી. હું એક વેપારી છું અને લેવડદેવડમાં માનું છું. જો તારી પાસે મને આપવા માટે કંઈ હોય, તો જ હું તને બદલામાં કંઈ આપીશ. વેપારી તો ટ્રેનમાં બેસીને જતો રહ્યો, પણ તેની વાત ભિખારીના દિલમાં ઉતરી ગઈ. તેણે વિચાર્યું, શું ખરેખર મને ભીખ એટલા માટે ઓછી મળે છે કારણ કે હું બદલામાં કંઈ આપતો નથી? 2-3 દિવસ સુધી વિચાર્યા પછી તેને એક રસ્તો મળ્યો. સ્ટેશનની આસપાસ ઘણા જંગલી ફૂલો ખીલતા હતા. તેણે નક્કી કર્યું કે હવેથી જે તેને ભીખ આપશે, તેને તે બદલામાં ફૂલ આપશે. હવે જાદુ શરૂ થયો. લોકો ફૂલ લઈને ખુશ થવા લાગ્યા અને ભિખારીને વધુ પૈસા મળવા લાગ્યા. એક દિવસ ફરી પેલો વેપારી ટ્રેનમાં મળ્યો. ભિખારી દોડીને તેની પાસે ગયો અને કહ્યું, સાહેબ, આજે મારી પાસે તમને આપવા માટે ફૂલ છે, હવે મને ભીખ આપો. વેપારીએ પૈસા આપ્યા અને સ્મિત સાથે કહ્યું, વાહ, આજે તું પણ મારી જેમ એક વેપારી બની ગયો છે.
આ શબ્દો ભિખારી માટે વરદાન સાબિત થયા. તેને સમજાયું કે તે ભિખારી નથી, પણ એક વેપારી છે. તે દિવસથી તે સ્ટેશન પર ક્યારેય ન દેખાયો. બરાબર 6 મહિના પછી તે જ સ્ટેશન પર બે સૂટબૂટ પહેરેલા માણસો મળ્યા. એકે બીજાને ઓળખી લીધો અને હાથ મિલાવીને કહ્યું, સાહેબ, તમે મને ઓળખ્યો? હું એ જ ફૂલ આપવા વાળો ભિખારી છું. આજે તમારી એક વાતને લીધે હું ફૂલોનો બહુ મોટો વેપારી બની ગયો છું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જ્યાં સુધી તમે તમારી જાતને નાની સમજશો, ત્યાં સુધી દુનિયા તમને નાની જ ગણશે. જો તમારે સફળ થવું હોય તો પહેલા તમારી વિચારવાની રીત, માઇન્ડસેટ બદલો. જે દિવસે તમે તમારી જાતને વિજેતા માનવા લાગશો, તે દિવસે સફળતા તમારા કદમ ચૂમશે. તો મિત્રો, આ હતી એક ભિખારીમાંથી વેપારી બનવાની અદ્ભુત સફર. આશા છે કે આ વાર્તાએ તમારામાં પણ એક નવી ઉર્જાનો સંચાર કર્યો હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર જરૂર કરજો, જેથી તેઓ પણ જીવનમાં કંઈક નવું શીખી શકે. આવી જ બીજી પ્રેરણાદાયી, ધાર્મિક અને જીવન બદલી નાખે તેવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ ધાર્મિક પુરાણ સ્ટોરીઝ, ધાર્મિક પુરાણ અને સ્ટોરીઝ ને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી શીખ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આભાર.